Sansani crime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં નશામાં ધૂત વધુ એક કાર ચાલકે મચાવ્યો કહેર. ડ્રિંક એન્ડ ડ્રાઇવ કરતા કાર ચાલકનો વિડિયો વાયરલ થયો. વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં શનિવારે મોડી રાત્રે નશામાં ધૂત એક કાર ચાલકે પોલીસ કમિશનર બંગલો સામે જ બેફામ કાર ચલાવીને લોકોના જીવ જોખમમાં મૂક્યા હતા. આ ઘટનાનો વિડીયો સામે આવ્યો છે. ઘટનાની જાણ થતાં અકોટા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આરોપીની ધરપકડ કરીને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે દારૂના નશામાં ધૂત સુરતના રહેવાસી કાળુભાઈ જોધાભાઈ સાટિયાએ આ કાંડ બાબતે નફટાઈથી કહ્યું હતું કે હું સુરતનો રહેવાસી છું અને અમદાવાદ ગયો હતો. અમદાવાદથી નીકળ્યો હતો ત્યારે રસ્તામાં ચાલુ ગાડીમાં જ દારૂના ચાર પેગ લીધા હતા. શનિવારે મોડી રાત્રે અલકાપુરી ગરનાળાથી લઈને રેસકોર્સ રોડ તરફ ફિલ્મી દ્રશ્યો જોવા મળ્યા હતા. એક આઈ ટ્વેન્ટી કાર ચાલક મુખ્ય રોડ પર વાંકી ચૂકી કાર ચલાવી રહ્યો હતો, જેને જોઈને વાહન ચાલકો ડરી ગયા હતા. રસ્તા પર જતા લોકોના જીવ જોખમમાં મુકાયા હતા. ઘટનાનો વિડીયો એક રિક્ષા ચાલકે પોતાના મોબાઈલમાં કેદ કરી લીધો હતો. કાર ચાલકે પોતાની કાર ડિવાઈડર સાથે પણ અથડાવી હતી અને કેટલાક વાહનોને ટક્કર મારતા મારતા રહી ગયો હતો. પોલીસ કમિશનરના બંગલા સામે કાર ઊભી રાખી ઝઘડો કરવાનું શરૂ કર્યું. આ સમયે કાર ચાલકે વડોદરા શહેર પોલીસ કમિશનરના બંગલા સામે કાર ઊભી રાખી હતી અને ત્યાં લોકો સાથે ઝઘડો કર્યો. બનાવની જાણ થતાં જ અકોટા પોલીસ ઘટનાસ્થળે પહોંચી અને આરોપી કાળુભાઈ જોધાભાઈ સાટિયાની ધરપકડ કરીને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી, જ્યાં તેની સામે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.